આખા મહેલાના આખા ગામના ગામ તો બધા છોકરા પહેણી ગયા, પણ તારું શું ઠેકાણું પડતું નહીં ખરેખર. તું તો જેટલું ખોઈ છે ત્રણ રોટલા તો ખાવા જવું તારે. શું તારું ઠેકાણું પડે? આ શરીર જોજે, તારું શરીર જોજે, આ કેવું કર્યું ખાઈ ભાઈ,
પણ કાકા આમાં એવું રહેવાનું, શરીર જે છે એ છે,
હું રહેવાનું? આ પેલો એક પાળી કરવા મોકલ્યો ને તો હોફી જાય છે ને, આ હેડી હેકતું નહીં, બેઠો તો ઊભું થઈ શકતું નહીં.
એ ખેતરનો કોમ આપણાથી ના થાય
તમે બીજું કોણ કરશે લે?
એટલે તમે કરજો.
હા, મારે કરવાનું. બસ ખાવામાં જવન આલી છે, બીજી કોઈ જવન આલી નહીં.
ખાવા તો જુઓ જ કે,
બોલો ભોટેંગળા જેવો થઈ ગયો ખાઈ પીને આખો દાડો. હે તો તો મને હોલે હોટના જેવો લાગતો હોય. કાલે મેં તને દેણું દડા મોકલ્યો નતો મોકલ્યો? હા, તે મારો વર્ષે દેણું દડા મોકલ્યો, બાજરી લઈને જેલો અને ઘઉં લઈને આવે છે કે કના ઉપાય લઈને આવેલો. ખરેખર તારા કોઈ તારો કોઈ મગજ ઠેકોણો છે નહીં લે? હા,
પણ તમે તો રહેવાનું એવું બધું કાકા.
હું રહેવાનું એવું બધું.
તાન પછી
આમ મારે થોડું કોમ છે ગોમમાં, હું જઈને આવું છું કીધું.
હા જતા હો
અને આજે ઓમ રૂંઢ ભૂંડ કોઈ બેહી નહીં. અને પેલો પ્રોબ્લેમ બે પાડ્યો છે ને એ કરી દેજો કીધું. આ તને કીધું પાછું કશું કરવું નહીં, કોઈ નહીં ને.
તો તમે તો કરજો.
આખો દાડો ઘેર બેસી રહેવું છે અને બાપના કાકાના રોટલા તોડવા છે, બીજું કોઈ નહીં.
ઓ પેલા સુંદરભાઈ કહેતા હતા ખરા કે હગું તો છે પણ કે બતાવું તમને.
એવું
ઓહો,
એટલે એનો હગો કરાવે છે
એ કહેતા હતા ખરા, એ બધા દલાલો કૂટે છે કે ઓહો ઓહો હું હોભળ્યું.
એવું છે. એટલે ના ના યાર, મારે આટલું છોકરાને હગું થઈ જાય ને તો હું તો હે ને પાંચ પચીસ સુંદર જોતા તોય આ લેવું અને ગમે તે હગું કરાવ્યું એટલું મારે જોવો, બરાબર?
હમ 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 હા છે. હમ
આ દાડા દાડા છોકરાને તમે જોઈ શું થઈ ગયું છે.
હા, તે પછી વાત કરીએ તાની હોય.
હા તો ના હોય તો આપણે બે જણા જઈએ, મારા અંગાત તમે આવો.
હા, તો તમે કહો તાને આવીએ તે આપણે જઈએ આપણે બે જણા, બરોબર?
હેડો કે ના હોય તો હાલ જ જે ટાઈમ હોય તમારે પણ.
એટલે હેડો તે જતા આવીએ.
હા સુંદર પણ જઈ આવીએ.
હવ હવ જતા આવીએ હેડો.
હો હા રોડો તમે.
હા,
તો હમણાંથી તો કોઈ ગામમાંથી કોઈ આયા નહીં ભેગો થવા. એટલે કોણજી આવો, કેમ અત્યારે?
હા સુંદરભાઈ,
મજામાં છો?
થોડું કોમ હતું યાર.
એ આવો, એ
હવ
હા હા,
શું કોમ પડ્યું ભાઈ?
કોમ કોમ તો ઘણું છે પણ આયા હતા
આ આ રવા રવાજીને સમાચાર મળ્યા તે કીધું જઈએ ભેગા થવા માટે.
કેવા સમાચાર મળ્યા તમને?
હગાના હગાના સમાચાર મળ્યા.
ઓ હગુ,
કોઈ હગો બગો કરાવો તમે, વાત સાચી છે?
હા એ તો સારું છોકરું હોય તો ચોક કરાવીએ.
મારા છોકરાને કરાવો કે યાર?
તમારું છોકરું તમારું છોકરું જોઈ નહીં.
હોવા બતાવીએ તે બોલાવું હું.
હા જોઈએ, પણ મને હોમાં આપણે જોઈએ જ પછી.
હા હા, વાત સાચી છે. છોકરો આપણે તંદુરસ્ત છે, કોઈ ચિંતા જેવું નહીં.
ભણેલું ભણેલું ગણેલું હોય બધી રીતે.
હે, ભણે ભણેલું છે.
ભણેલું તો પોસમું છે, ચાલે?
હા હા,
હા,
પોસમું ભણેલું છે, ચાલે?
ભણવા તો ઘણું ભણાવ્યું છે, પાંચમા સુધી ભણાવ્યો છે.
એટલે એ પણ પણ આમાં કેવું હોય એટલે મજૂરી કરે ને ખવડાવવા પીવડાવવા શાંતિથી બધું હોય
હા હા હા,
હમ ના, એમ તો મહેનતું છે
એવું હોય તો ચાલે.
ભણ
એ તો આપણે
છોકરું.
એમ નહીં,
એ પ્રમાણે.
હમ
ભણવા તો મેં કોઈ બાકી મેક્યું જ નહીં ને.
હા, તો તો થઈ ગયું તમારે હગું.
પાંચમા સુધી ભણાવ્યું છે.
એ તો અત્યારે છોકરો ભણેલો વધારે ખોળે.
ઓવે. હા, એટલે મારો છોકરો ફૂલ ભણેલો, ચિંતા જેવું છે જ નહીં. પાંચમા સુધી ભણાવ્યું છે મેં.
ના ના, તો તો એ તો જોઈએ હેડો.
અને એને ખાવા પીવામાં ચિંતા જેવું છે જ નહીં, ધરાઈને ખાય છે નહીં, બિંદાસથી ફરે છે.
તમારે તો જમીન હશે કે પાછી?
જમીન તો લોટ
લોટ એ બાજુ પેલ બાજુ હેતર રહ્યો ને લોટ લોટ
લોટ જમીન છે મારે, લોટ અડધો વીઘો જમીન છે.
બધા સાચું બોલજો, મને જૂઠો ના પાડો.
ના ના, અડધો વીઘો સહી યાર.
હવે તમે અડધો વીઘો હાર હેડો, એટલી સતો ખરી ને.
હા, તાણ અડધા વીઘામાં તો ચાર તો પાડી હતો, એકમાં ઘઉંનું પાડ્યું, એકનું બાજરીનું પાડ્યું, અને એકમાં ઘાસ વાવું છું ને એકમાં લસકો વાવું છું.
ના ના, સાચું બોલે એટલે વધુ ખબર. હા હા
ચાર પાડીઓ છે.
હા, એટલે ઘરનું ખાવાનું હેડી જાય,
હવ એ અરે એક બાજરીનું પાડિયું વાવ્યું હતું ને, એક બાજરી પાડ્યું, નવ બોરી બાજરી થઈ હતી.
લાવવું ના પડે. અરે યાર માપ રાખો તમે તો નવ બોરી એટલે
અરે તઈ મોનતા નહીં યાર, આ તો વળી મોનતા નહીં. પાડ્યું એટલે કેટલું લોવું પાડ્યું.
એટલે ઢૂઢો ઢૂઢો ભર્યો તો ઢૂઢો ભર્યો તો ઢૂઢો સુધી ગણી દો છો.
હા, હારું એવું. ઓહો ઓહો ઓહો.
એ તો થાય જ કેટલું બધું નવ બોરી બાજરી થઈ છે પોચ દસ કિલો જેવીનો બીજો ઢૂઢો.
હા, એટલે ટ્રેક્ટર બેક્ટર અરે ભાઈને લાયા હતા, હજી કઢાવવાનું બાકી છે, પડી છે, કઢાઈ છે.
હા હા, હેડો. આજે તમારા છોકરાને જોઈએ, બોલાવો.
બોલાવું? સારું હળો, બોલાવીએ ફોન.
લે તાણ આપણો છોકરો
ના ના, ફોન કરીને છોકરા વાંકણ જ બોલાવી દઈએ ને, પાછો પર લેવાની જેવા કરીએ.
ફોન કરીને બોલાવો.
હા, ફોન કરીને બોલાવી દઈએ.
અલે પણ ભેગા થઈને વાત કરશું આપણે બે જણા, છોકરાને લઈને પછી આવશું.
હા હા, તેમ કરો. હળો તા હેલો, અમે લઈ છોકરાને લેતા આવીએ તાર.
હા હા
એવું?
સારું.
તા હો
હા, તો વાંધો નહીં, હું બેઠો હોય લેતા હતા.
હા, તો એ બે અમે હાલ જ લઈને આવીએ હો.
હો
એ હા
હા, હળો.
હા, અરે ઘણા ટાઈમથી આવ્યો છે માણસ, મને કોઈક કરવું પડશે સારું. થોડુંક પાલટી થોડીક સ થોડી પૈસામાં લાગે. હવે છોકરું લઈને આવે એટલે જોઈએ, પછી ના પડે હેડી. હેડ એ આવો કોંજીભાઈ, આવો
હા, આવો. આ તમે કહેતા હતા છોકરાના ઘાટ લાવ્યો.
આવો. અરે છોકરો ના થાય ઓને હગું તો ના થાય યાર, તમે
ઓવા, હું ના થાય યાર. સમ ના સમ થાય એટલે?
ઓને હગું થાય જ નહીં.
થઈ જાય થઈ જાય, તમ ના
અરે થઈ જાય યાર, તમે છોકરું તો જોવા યાર.
ના ના,
ભોળું છોકરું છે.
હું જ વાગવા કરાવું છું ભાઈ.
હા,
આ તો તમે કહેતા છોકરું છોકરું, પણ છોકરું તો યાર
તમારું છોકરું નહીં?
પણ તમે જોત કરે યાર, છોકરું કેટલું આ હું ખવડાવી છે
હા, ત્રણ રોટલા બાજરીના ખાય છે, બે લીટર દૂધ પીવે છે અને એક તપેલું ભાઈ શાક ખાઈ જાય.
અને કમાય કેટલું?
કોઈ નહીં, હું કમાવું છું.
પણ તમે જીવો ત્યાં સુધી એને ચો પૂરું કરશો?
અલે મારા અડધો વીઘો જમીન છે યાર, વાય નહીં કોઈ
અરે આ અડધા વીઘામાં તો એને ખાય ને પછી બીજું એને લાવે, એને શું ખવડાવશો? કોઈના ભાગમાં આવવા દે પછી ના મેળાવે યાર, નાગું હગું ના થાય.
સર.
એ તો પેલું કડિયા કોમું તો જાય છે.
હા
એ તો મારે કોકનું કોકનું હગું કરવું હોય ને તો મારે બધું જોવું પડે ભાઈ.
તાણ
પછી પેલા મને શું મારી નાખી એમ કરે.
હા, અરે યાર હું મારી નાખી એમ કરી યાર, અડધો વીઘો જમીન છે, આખી જિંદગી જલસાથી કાઢશી બે જણો.
અરે એ તો હું કોઈ રોડ ટચ છે આખી જલસો જલસા કરશી
રોડ ટચ ને હેતર ટચ છે બાજુ બાજુ બધો.
ભાઈ. હેતર ટચમાં શું આવે એમાં પાક
એટલે યાર બધું આવે યાર, હું ના આવે?
ના મેળાવે યાર. અને કોક
તમારે ખોમ એવું લાગે છે કે છોકરામાં
કોમે એની એની હાઈટ ને બોડી ને બોડી બધું હરખું કરવું પડે.
એ તો હું ગણવાનો છે પાછો, તો શું કરવું પડે, સોલી કાઢું હું?
એક થાય આમાં તમારે પછી આ પૈસામાં કેવું હોય
હા, સમ પૈસા એટલે
પૈસા તો કરશું વળી, એમાં તો
તો હગું અમુક જોઈએ એ પણ મને જોવું પડે પછી. એ
તારે પૈસા તો તમે કરો, તમે તો આગું કરો પૈસા.
આમાં લાગવું જોઈએ કે ના માણસ સારા હોય, સુખી હોય એવું લાગવું જોઈએ.
હા,
એટલે તમે કરશો,
કશો વાંધો નહીં, પૈસા તો કરશું. હાવ
થઈ જશે આમ.
હું કહે એટલું કરી દેવાનું ફટાફટ.
હાવ,
હવ એ નહીં કરો તો અમે છીએ જ પાડોશમાં.
હા તો હેડો જોઈએ
હમ
હવ અમે કરાવીશું.
જોઈએ હેડો તા.
જોઈએ એટલે પછી ફાઇનલ કરજો.
એટલે ફાઇનલ હજી તો લે, હજી તો હોય તમે લઈને આવ્યા મને બતાવો, હજી બીજા છોકરાને બતાવવું પડે કે એ હોવામાં હોવામાં મને બતાવવું પડે કે લે ભાઈ કેવું છે, પણ એને મારે સમજાવવું પડે.
છે બીજા છોકરાને? હા, ઓહો ઓહો,
એ તો હું મારી રીતે સમજાવી દઉં, પણ તમે તૈયારી રાખજો.
સમજાઈ દેજો. પચીસ રૂપિયા તમારે જોશી જ મળશે.
એ તો વાત બરાબર, મારા કોઈ પૈસા નહીં લેવા, પણ એ તો આમાં આપણે પાર્ટી કેવું હોય બધું ખર્ચો બરચો બધું જોવું પડશે.
હા,
હમ
સારું સારું, હડો હો.
હો એ હા, આવજો તા.
હારું હાર હડો, હા આવજો આવજો.
એ આવજો આવજો.
કોને ફોન કરવો છે? આરા નંબર જતું રહ્યું, એનો નંબર હારો આવતો નહીં. ઉભા રહેજો.
હા સુંદર,
હલો કોંજીભાઈ,
હા બોલ સુંદર.
એટલે મારે થોડું કામ હતું એક,
હા બોલો બોલો, કે તમે મારું કામ કાઢો, હું તમારું કામ ના કાઢું, બોલો.
એટલે પૈસા જોતા હતા.
હા હાલ તો હગાની વાત કરીને તો સીધી પૈસાની વાત કરવા માંડે.
એટલે યાર તમે હવે કેવું વાત કરો, પૈસા તો જરૂર પડી એટલે કીધું હોય તમને, કોઈ એવું હગાર ના હોય.
હા, થોડો એક કામ કરો, ઘેર આવો તાણ, કરી બધી વાત જે હોય. હો.
એ હાર હેડો.
હા. સુંદરને ફોન કર્યો, હા પૈસા માગતો તો હું કરવાનું? એ સીધું બે લે, આખો દાડો કશું કરવું નહીં, ઘેર ને ઘેર પડી રહ્યું છે, કશું કરતું નહીં. પેલો પાળીઓ કરી આવ્યો?
ના.
હા,
નહીં ગયું.
સબ નહીં ગયો તે? અરે ખાઈ ખાઈ બે જેવું શરીર કર્યું છે. થોડું કોમ કરવા રાખ તે થોડું શરીર ઉતરે. આવું ને આવું કોમ ના કરે, આખો દાડો પડે એમ પાછળ ઘેર રહીશું કશા કોમ નહીં. એક વાર પેલો સુંદરીઓ આવે છે, પૈસા માગતો હતો તારા હગાના. આમ શીખે કેટલા પૈસા માગે છે? અને એક તો હારું હગું કરાય, પાછું પહેણાવાનો ખર્ચો, અને હું તો ઉપરથી લમણો પડ્યો છે.
તે હગું તો તમારે કરી આલવું પડે કે અમારા લગ્ન તો તમે જ કરાવો કે.
હા અરે હા, એટલે આવો સુંદરી, આવો આવો, બેહો.
લા કોંજીભાઈ
સીધું બેન બેહવા દે, મહેમાનને બેહવા દે, બેહો.
હાલ જગ્યાએ હું કહું પેલું તમને ફોન કર્યો તો ખબર વાત કરી હતી, એના બદલા આવ્યો તો
હા હા હા, બોલો બોલો બોલો. હા હા, ફોન કર્યો, વાત કરી. હા હા, બોલો.
એટલે થઈ ગયું સેટિંગ થઈ ગયું આપડે.
હા, એટલે સેટિંગ હું છે કહું, તમારા કેટલા જોતા હતા?
હા એ વાત સાચી, ચોખવટ નથી થઈ, પૈસા જેટલા જોવું મારે.
હા હા હા,
હા એટલે મારે તો પચાસ હજાર રૂપિયા જોતા હતા. શું થયું? એટલે આ છોકરા પોણી આલજે તાર.
કોણી લાવો કાકા.
લાય જલ્દી લાય, પચાસ હજાર રૂપિયા.
હા લાવું.
ખરેખર
એટલે પણ અલે યાર મને તો ખબર નથી તમને તકલીફ છે કોઈ,
પચાસ હજાર રૂપિયા અહીંયા આ પચાસ દાડામાં પચાસ વખત ધડકતું ને અહીંયા આ મારે દબાઈ જાય છે પચાસ હજાર તઈ માગ્યા એટલે.
એવું છે?
ઓ વાહ,
પણ હું યાર ખબર હોત તો હું હવડે હવડે કહેત.
હા યાર, હું યાર સુબાનું પચાસ હજાર એટલે.
હારો હબા શાંતિ રાખો.
હા હા, કોઈ યાર ખરેખર મને મારે તો બધું આ બધું અંદર બધું બંધ થઈ ગયું, આ બધું ધડકતું બધું.
હા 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 એટલે હું કહું હાલ થોડા બીજા હાલો ને પછી એમ કે થોડા હવડે હવડે હાલજે, વધારે નહીં.
હા હા, તમે શાંતિ રાખી, મને પાણી પીવા દે.
હા એટલે લાઈક લે જલ્દી
હા,
હા લાવ્યો પણ
હવડે હવડે હેડે છે તું.
લાય લાય.
લ્યો.
હા હવે કેવું લાગે?
હાય, અમુ થોડી શાંતિ થઈ. જો મારી વાત પડે યાર.
આ હેડ તો એને ઉતવાળા તાર ડોપ જતા રહે તાનું તું આવું પાણી લે.
હા તો અમુક
આયો તો ખરા.
અરે આયો ચારનો જોતો પેલા હો હો કરતા હતા, હવે ટાઢું પડ્યું.
તાર તો હાલ તો લઈને આયો તો ખરો કે પીધું ખરું ને તમે બધાને.
પીધું પીધું. હા જા લોટો મેલ લે.
બસ તાન.
તા તું જજે. તમે જો યાર, તમે પચાસ હજાર કીધા ને મારે એટલો તો મેળ નહીં આવે, પણ હું તમારે વધારે નહીં પછી કે અત્યારે હાલ એક વીસ હજાર રૂપિયા લો, એનાથી વધારે થવા નહીં મારવાના.
વીસ હજાર રૂપિયા
વીસ હજાર રૂપિયા આલું.
આ મારે ચોકવાળી બીજા પાસે માગવા પડશે. આ તો એક જગ્યાએ મળી રહ્યા તો તમારે હું
વાત તમારે સાચી છે, પણ મારા પણ નહીં થયો હજી તો. આ તમારું હું વીસ આલું, એના પર છોકરાને તમે હગું કરાવો અને પાછીનો ખર્ચો મારો વધારે તો પણ ત્રણ ચાર લાખ રૂપિયા તો ભાઈનો ખર્ચો આવશે. મારે પેલો ગાડા પેલો અડધો વીઘો છે ને એ વેચવો પડશે.
વાત સાચી એ તો મેં વાત કરી હે, પણ તમે યાર તે દાડ તો કહેતા હતા કે તમે પૈસામાં તો તમે ટેન્શન ના લેતા.
હા પૈસા તો હું તો તમે બે ત્રણ હજાર માગશો, મને ખબર છે પચાસ હજાર માગશો.
એ તો આ તો મારે જોવું છે, પણ તમે ચોકન તો હજી બાકી છે.
શોકણ
હજી એ તમે વાત કરી હે તો છોકરું લઈને આવો. હું
એટલે ચોકણ હજી મને આલવા પડશે.
પૈસા તો યાર થશે, તમને ચોખવટ તો કરી યાર. તમે જોજો તમારા છોકરા અમુક.
ખરેખર આ રહ્યો ને આ એ ભિખારી છે ને, હગો લાવો ને એ બધો ભિખારી જ લાગે છે.
શું કીધું?
હા ના ના એ તો કહું કશું વાંધો નહીં, કરીશું આપણે.
શું કીધું? ઓવર ન કે પછી યાર કોઈ એવું લાગતું હોય તમને એવું, પછી તમે તાર કોળો જાતે એવું કરું કે.
લાગે છે ભિખારી જ છે કે છે. હા હા
હા હું કયો છે લે યાર, હરખું બોલો કે.
કશું કહેતો નહીં, કશું નહીં. વીસ હજાર તમારું હું આલું. હો હા હા વીસ હજાર રૂપિયા લ્યો.
હા વીસ હજાર લાવાડો હાલ તો.
આ ખરેખર હું અને પેઢીમાં ઉપાડીને લાવ્યો દઉં ઘર માટે છે ને.
હારી નોટો તો નવી લાયો. હાડો એ તો કરીએ ફાઇનલ કટ થઈ જાય. તમારા છોકરાને ચિંતા કરશે નહીં. પણ આમ
ખરેખર વીસ હજાર વીસ વીસ હજાર રૂપિયા ખરેખર હું લાવ્યો તો અને આ લઈ ગયો. કેટલી મહેનત કરી હતી ને એક જ ઝાટકા લઈ ગયો. શું કરવાનું મારે?
હું કયો છે લે, બોલો કે હરખું મને કયો કે
હા એમ નહીં, કશું નહીં કહેતો. એ તો મેં કીધું વીસ હજાર રૂપિયા લાવ્યો તો મને આ લે એમ.
એટલે આમ ખુશ થઈને આલો તો તમારે કોક આગળ કોમ થાય એમ રાજી રહેવાનું.
ના ના ખુશ થઈને ખુશ થઈને આ લે. હો હા ખુશ થઈ જવું છે.
હા હું જઉં તાર. હવ
હા જો તાણ આમ તો જશો જ કે વીસ મળ્યા છે.
હવ હું કહું ચિંતા કરશે નહીં, એ તો થઈ જશે.
હા સારું સારું હો સારું આવજો.
હો હો એ હા.
હા તો હું છે કોનજી છે શાંતિ?
હા જવાનજી, હા શાંતિ છે. શું ચાલે કે?
બસ શાંતિ છે, ચાલે જાય છે.
હમ
હોવે. શું થયું પછી પેલું તમારા છોકરાનું અબળ પડ્યું કે નહીં કોઈ?
અરે છોકરાને તો વળતો કઈ પડે નહીં, પણ પેલો સુંદર નહીં સુંદર
શિયો લે
આ પેલો હગો કરાવે છે આપણા ગામમાં બધો છોકરોનો.
પેલું લાલ પાઘડું વેટેલું હોય છે એ રહ્યો ગોડાળ.
હા ઓય હીરો હીરો ઓ તે એ કે હું કરાવું હગું બરાબર, તે <clears throat> પૈસા માગતો તો આજ આવ્યો તો ઘેર, તે વીસ હજાર રૂપિયા લે.
હા જોજે હાલતો.
હા લે.
અલ્યા એ એ તો એને તો મમ્મી એ પચીસ હજાર રૂપિયા આલ્યા હતા, તે પૈસા હાલતો જ નહીં કોઈના લીધેલા ને હાગુ બાગુ કોઈ નહીં, એ તો વાતો કરે છે ખાલી.
હા હા હું વાત કરો હો?
હું ઘેર ગયો તો ને એને તો માર્યો તો, તે ખાસી વાર તો માર ખાધી અને પછી ખમણું ના ને તે મારો બેટો કે હું તો દવા પી ગયો અને તમારું નામ લખીને મરી ગયો કે.
હા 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 ના હોય.
હવે શું કરવાનું કયો?
હા તારી ના મારે મેં તો વીસ હજાર તો મેં એ આલ્યા છે.
તમે યાર કોકને પૂછવું તો હતું, એમની હું ઉતાણ
શું કરશું હારું?
કોઈ નહીં. હવે કરો, હવે હું તો શું કરું કયો? પેલા ના પૂછાય તો કયો તે, પણ તમે ડાયરેક્ટ હવે આલી જ દીધા તો લઈ ગયું કે પટી ગયું જાણે.
ના ના યાર પાછા હાલશે.
હાલ છે, લઈ આવો જો, હવે લઈ આવો.
હા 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 જો હતા. આવ સુંદર.
આવો કોંજીબી આવો, બોલો.
હા હું કહું પેલા વીસ હજાર રૂપિયા લાવજો, મારે થોડું કોમ હતું.
હા, ચમ વીસ હજાર રૂપિયા હસુબાના?
હા
શું થયું?
કોમ છે મારે, વીસ હજાર રૂપિયા લાવો ને.
અરે શાંતિ રાખો, તમારા છોકરાને હું પરણી આલું, હગું થઈ જશે, થઈ જશે કમ્પ્લીટ.
ના ના હા મારે હગું નહીં કરવું, પેલા વીસ હજાર મારે હાલ અર્જન્ટ જરૂર પડે, તમે લાવજો હાલ ના લાવજો.
પણ હું થયું અચાનક? લે હાલું પૈસા તો તમારે.
હા મારે ઇમરજન્સી ઇમરજન્સી હાલ લંબી જરૂર પડે, લાવજો ફટફટ.
અલ્યા હાલ તો મારે તો પેલા વાપરવા તો વપરાઈ ગયા. હવે હસુબાના તમે કે ચોથી લાવું?
તું લાઈન યાર પૈસા માથાકૂટ કર્યા કે મગજ ખાધા આગળ.
અરે પૈસા આલી દો તમારે, તમારે હગું કરું કરી આલું છોકરાને, પૈસા આલે, શાંતિ રાખો.
ના મારે હગું નહીં કરતું, પૈસા લાવજે. પૈસા લાવીને તું યાર. હા
તમે ચમ કાયા થઈને આવ્યા આટલા બધા?
એવું નહીં, મારે હાલ જરૂર પડે ઇમરજન્સી, હાલ લંબી પૈસાની જરૂર છે, લાવજે હટજો.
અને નહીં આલો તો શું કરજો?
ચમ નહીં આવેલું એટલે?
અરે હસુબાના તો ચોથી હોય તાન તમે વાત કરો હતી. એક બાજુ કોઈ મારા છોકરાને હગું કરાવે ને એક બાજુ કોઈ પૈસા લાવવાને, બધું ચોથી હોય.
નહીં આલું એટલે તું પૈસા લાવ ને યાર, નહીં આલું એટલે હું એનો મતલબ શું થાય?
એટલે શું કરી દે તો નહીં આલું, શું કરશો કે લે હે, લે હે, લે હે, લે હે, તને જેલ કરાવું જો, દવા પીને મરી જાઉં.
કરી દે એટલે શું કરી દે? હો
હા, કાગળ લખીને તારું નામ આલું, દવા પીને મરી જાઉં.
હું લાવ કાગળ લખી નો માલે.
હા હા ઓ હા,
હા એ સુંદર શું કીધું તી?
કાગળમાં લખું તારું નામ આલું, દવા પીને મરી જાઉં.
અમા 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 વાત કરો, અમા નહીં મારું અમા લે અમા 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 અમા
ના ના, જો હાથ ઉપાડે ને તો તારું નામ આલશે, તને જેલ સજા પડશે, પોલીસમાં કેસ કરી દેવું. અને દવા પીને લખીને મળે ને પાછળ પોલીસ આવશે ને જોવા કાગળિયું.
એ કોમ કર, શાંતિથી હાલજે, મારો કોઈ ઉતાવળ નહીં. શું કીધું?
હા તો એમ કે ને તાન હેડ
હા તો મારો હશો કેસ કરે, મારા પણ બેતાવલની સજા પડે મને તો.
હવે દાન હવે હવે હરખો દે, લે હેડ, હાલ દે તારા પૈસા તો હાલ દે હેડ, હાલ દે.
હા હો શાંતિથી હાલજે, ઉતાવળ નહીં આપણો.
એ હા, એ હા,
કીધું હો હું નક્કી નહીં, મારો હશો કેસ કરે, બેતાલીસ વારની સજા થઈ જાય, સમતું પડી જાય તું લેવાનું. હા સાહેબ હું જઉં હો, શાંતિથી હાલજો.
હા દાદા આવજો. હા હા આપી દો.
સારું.
હા નહીં યાર, આવી સમજી જાય તો મારા મારવા આવે ને એવું કરે. લ્યો કે પૈસા લ્યો, સિવાય હેડ્યા ઢીલા થઈ.